લોક સહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્ર ગીરી. મિત્રો, અત્યારે ગરમ પાણીના કુંડ છે અહીંયા. તુલસીશ્યામ ગરમ પાણીના કુંડ સ્ત્રીઓ અને પુરુષના અલગ અલગ છે. ધારીની બાજુમાં તુલસીશ્યામ. આ તમને કુંડ બતાવું છું મિત્રો, વિશાળ કુંડ છે. આવતા પહેલાં સૂચના ખાસ વાંચી લેવી. બીજું પણ તમને એક સૂચના છે એ બતાવું છું. બહેનોને કપડાં બદલવા માટે થઈને આ વસ્ત્ર કપડાં બદલવા માટેના પણ રૂમ અહીં છે સગવડ બહેનો ભાઈઓને. આ જ રીતે બહેનોનો પણ બાજુમાં છે. અત્યારે તમને ભાઈઓનો કુંડ બતાવું છું. ગરમ પાણીના કુંડનું એક અહીંયા બોર્ડ પણ મારેલો છે, તમે જોઈ શકો છો. કુંડમાં ડૂબકી મારવી નહીં, નકર અકસ્માત થવાની શક્યતા ખરી, એમ ખાસ નોંધ લેવી. તો અત્યારે આપણે તુલસીશ્યામની અંદર આવી ગયા છે. મિત્રો, અહીંયા અન્ન ક્ષેત્ર પણ છે. બપોરના સમયે ભોજન પણ આપવામાં આવે છે. આવો ત્યારે ખાસ અન્ન ક્ષેત્રની પણ વ્યવસ્થા છે. મિત્રો, વિશ્રામ ગૃહ પણ છે, યોગેન્દ્ર વિશ્રામ ગૃહ પણ છે. તમને હું અત્યારે દર્શન પણ મંદિરના કરાવીશ. આ મંદિર છે શ્યામ ભગવાનનું. જય શ્યામ. શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ.
મિત્ર, અંદર શૂટિંગ ઉતારવાની બિલકુલ મનાઈ છે. પત્રકારોને કોઈ પણને કાયદામાં ખાસ રહેવું પડે આપણે. તો છતાં તમને હું દર્શન કરાવું છું. આ દર્શન કરી લો. જય શ્યામ. હા મિત્ર, તુલસી શ્યામ રૂક્ષણી માનો ડુંગરો આવેલો છે. કહેવાય છે કે માતાજી રીસાઈને હાથમાં રોટલો લઈને ગયા હતા અને એમ કહે છે કે 999 પગથિયા છે. તુલસીશ્યામ આવો ત્યારે ખાસ તમે ચડજો. હું તમને અત્યારે એ પર બતાવું પણ છું. અત્યારે આ દાદરેથી ચડવાનું હોય છે. મંદિર ઉપર છે. આ જોઈ રહ્યા છો તે મંદિર બિલકુલ ઉપર છે. મિત્રો, અત્યારે આપણે ડુંગરો ચડીએ છીએ. અહીંયા ખાસ ભાઈઓ બહેનો માટે શૌચાલય પણ છે. મિત્ર, લાંબો વિડીયો તો નહીં આપણે બનાવીએ, કારણ કે 999 પગથિયો ચડીએ તો બહુ લાંબો વિડીયો થાય. પણ તમને હું શરૂઆતમાં થોડુંક દેખાડું છું કઈ રીતે ચડવું, શું કરવું. તો મિત્ર, અહીંથી શરૂઆત થાય છે, ચડવાની શરૂઆત અહીંથી થાય છે. મિત્ર, આ રાફડો છે, આમાં દૂધ રેડાય તો અતિ સારું. તો મિત્ર, આપણે ચડ્યા છે ઉપર. આ રીતના ઉપર ચડવાનું અને માતાજીના દર્શન કરવાના. 2 ટપ્પા હોય છે, કાંઈક 7 ટપ્પા હોય છે, કાંઈક 10 ટપ્પા છે, કાંઈક 9 ટપ્પા છે, કાંઈક 4 ટપ્પા છે. એ રીતનું આવે છે. પછી આ રીતનું આવી જાય છે, પછી આ રીતનું આવે છે.